પતંજલિ બ્રાન્ડ.
ચોવીસ પચાસ.
અરે સોળ પચાસ પાંચ વાર પાકા કઈ હા
હા, એમ ચોવીસ પચાસ ખરા યાર.
હા એમ
ચોવીસ પચાસ ઉપર નથી પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, ચોવીસ સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, પચીસો, બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, પચીસો વીસ, પચીસો વીસ થયા.
એવું ધ્યાન રાખવું પડે આ હલરે ખાઈ ગયા હતા કે ઓખલા ખેર્યા હતા?
ઓગલાનું.
ઓખલા ને
વીસ, પચીસ,
પચીસ વીસ ને પચીસ
ત્રીસ થયા. ઉપર નથી પચીસો ત્રીસ.
આને અલગ કઈ
હારે
અહીં હલરમાં ખાઈ જતા હતા કાકા.
પચીસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
શું ભાવ છે બાપુ?
તેલ બેસી જાય છે.
હા, હિતેશભાઈ બરવાળા.
સાચી વાત છે. એ જ તલ છે, એ જ બે ઢગલા કર્યા છે.
પચીસો તો હોય ને.
કાકા ગયો ઈ જ તેલ.
આ ભાવ એના જ નથી થતા.
બીજા
થ્રેસરમાં કાઢે છે ને એની જ મારી છે.
ચાલો, પચીસો
ખબર હોય ને.
પચીસો ખરા. આ નંદન ચોવીસ પચાસ કયો ને. હમ ખરા. ચોવીસ પચાસ, ચોવીસ પચાસ થયા.
કાકી મરી ગઈ, રેવા દે ને.
ચોવીસ પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, પચીસો, બે ચાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર, પચીસ સત્તર,
ના ના, ઝટકા કામ.
પચીસ સત્તર, હે સત્તર રૂપિયા ખરા ખરકો પચીસ સત્તર.
જવાય જવાય. નાખીએ નાખીએ.
એક નંબર.
પચીસો ને સત્તર રૂપિયા સુપરમાલ.
વાલો ને ગલતી લાગી છે. ત્રીસો ઉપર છે.
હાલો હાલે.
ત્રીસો, બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર, ત્રીસ અઢાર, ત્રીસ અઢાર, ત્રીસ અઢાર ઉપર છે સજા. વીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પર સિત્તેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, ત્રીસ છન્નું, અઠાણું, અઠાણું, નવ્વાણું, ચોવીસો, બે ચાર પાંચ અગિયાર બાર, ચોવીસ બાર.
આપણે આપણે ઓલી રિક્ષા વાળા ન ઠરવા ઈ.
ચોવીસો બાર છે. પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 કરી દો.
હતા પૂરા કરી.
પચાસ કરી દો ભાઈ.
ચોવીસ પચાસ પાંચસો બાર.
ચોવીસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
જમી ગયો ને? હા.
બે હજારમાં ગમી જાય ને બીજા.
હવે બાવીસો રૂપિયા મારા.
બાવીસ બત્રીસ
પચાસ, પચીસ, પચીસ નહીં, પચાસ,
આખા ઢોળા કરે પંચોતેર.
પંચોતેર. ચાલો, પંચોતેર.
હા, પણ હાંકવા મળે ને, હું કેમ કરો છો પણ
પણ મને વિચારવા દે. ત્રીસો કહી દો લે ને, ત્રીસો છે.
બધાને પૂછો.
ત્રીસો, ત્રીસો ઉપર નથી ને.
ત્રેવીસ ત્રેવીસ ઉપર છે.
હાલ હાલ
હર્ષદભાઈ એવા એટલે એનો પ્રભાવ ત્રેવીસ એક, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, છવ્વીસ, સત્તર, બત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ.
હાલો હાલો, એ સારું છે.
જોઈ લે.
એમાં ગમે ત્યાંથી લ્યો તમે, મૂળ સાફ નથી કર્યા. ખેડૂ એમથી છે, હળંડા ગામ છે, જો ત્રણેય ઢગલા. ના ના, તમારું શું કહેવાનું છે?
ખોટું પચાસ, ફિફ્ટી,
માઇકમાં બોલો.
એકાવન, એકાવન છે, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા પર નથી ને અઠ્યોતેર, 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 એંસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, પંચાણું. જોઈ લો. બધી છે ને એક કરો, મારજો કરી દીધી.
હવે પંચાણું આ લઈ લે ભાઈ.
ત્રેવીસો ને પંચાણું રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે બાવીસો રૂપિયાથી લઈને પચીસો ને ચાલીસ રૂપિયા સુધી રહેલું છે.